મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં. અને તમારો ભાઈ ક્યાં પહોંચ તમને ખબર છે? નહીં ખબર હોય. ડીસાની રણભૂમિ ભોજે. આ છે ડીસાનો ટોલ ટેક્સ, તો બતાવી જુઓ. તો મિત્રો, આ છે ટોલ ટેક્સ. આપણો Vlog ડાયરેક્ટ ડીસા આવીને જ ચાલુ કર્યો. કેમ તમને ખબર છે? તમારો ભાઈ આવ્યો છે પિક્ચર જોવા, પુષ્પા જોવા આવ્યો હતો. પુષ્પા, પુષ્પરાજ જગા નહીં સાલા. આપણે દાવ છે પુષ્પા જોવા. ડીસા પહોંચી ગયા છે. બાર વાગ્યાનું છે પુષ્પા મૂવી. તો બે ભાઈ અમારા આવી ગયા છે, બે જણા. બે જણા ઓલરેડી બાર વાગે ચાલુ થવાનું છે અને બતાવું થોડું ઘણો તમને એ આવે. બાર વાગે ચાલુ થવાનું, પછી થોડું ઘણું બતાવવાનું બતાવો. લાંબો લાંબો Vlog નહીં બનાવો, ડાયરેક્ટ કે રાતે પેલા જોવાનું છે આપણે પુષ્પા. એટલે હમણાં ડાયરેક્ટ આપણે આગળ ready.
I never see you happy. You always treat me badly. You say you always start, always start, and you're mad. Why don't you get a life and leave the blame behind? And I can't be without you, without you. I never see you happy. You always treat me badly. You say you always start, always start, and you're mad. Why don't you get a life and leave the blame behind? And I can't be without you, without you. What we made the plan, we did not care. Was a mistake. What I never saw it. Why we made the plan, we did not care. Was a mistake. What I never saw it. Like a twist, oh, make a big mess, oh. Like a twist, oh, make a big mess, oh.
I never see you happy. You always treat me badly. You say you always die, always die, and you're mad. Why don't you get a life and leave the blame behind? And I can't live without you, without you. What we made a plan, we did not care. Was a mistake. Why I never saw it. Why we made a plan, we did not care. Was a mistake. Why I never saw it. Like a twist, oh, make a big mess, oh, like a twist, oh, make a big mess, oh, like a twist.
તો ફાઇનલી મિત્રો આપણે પુષ્પા ટુ જોવા આવી ગયા છે અને આ આ થિયેટરમાં જ જોવાનું છે, જોઈ લો. આમ જ પાછા હવે ટિકિટ કરાવવા ગયા છે બે ભાઈ, ચાર જણા આવ્યા છે, હું, જયેશ, મહેશ ને અનિલ, ચાર જણા આવ્યા છે ને આપણે હવે પતંગ સકેરું છે ઉપર લ્યા. તો હવે જોવાનું છે પુષ્પા, એટલે તમને પુષ્પા જોઈને મળે છે અને હજી નાસ્તો કરવા લાવો છે એટલે મળે થોડીક વારમાં. તો મિત્રો નાસ્તાની ડીશ લઈ લીધી છે અને પુષ્પા ટુ ને હજી વાર છે, બાર વાગે ચાલુ થવાનું છે ને હજી અગિયાર દસ થઈ છે, એટલે બાર વાગે ચાલુ થવાનું છે. એટલે આપણે નાસ્તો બાસ્તો કરીને જોવા જવાનું છે. એટલે પેલો નાસ્તો કરી લે, પછી ચાર વાગ્યા સુધી રહેવાનું. ભૂખ લાગે ભૂખ જો ભાઈ ભાઈ તો મળા આપણે નાસ્તો કરી. તો ફાઇનલી મિત્રો આપણે નાસ્તો કરીને આવી ગયા છે. હવે પુષ્પા જોવા નવ મિનિટની વાર છે અને લોકેશન જોવા ખાલી. હાય હાય ભૂકા કાઢ્યો લોકેશન ના જોવા એમાં જો તમે ખાલી. ના તમારો ભાઈ આટલો ખર્ચો કરીને આવ્યો છે પુષ્પા જોવા, તમારો જ આવ્યો છે એટલે તમને બતાવવા મારું સારું. હું તો પુષ્પા જોઈશ મારા ખર્ચે, પણ તમને બતાવવા આવ્યો તો બધું. એટલે લાઈક છે સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા. પછી હવે ટિકિટ કપાવવાનો. આ રે આપણા પુષ્પા ઝુકેગા નહીં સાલા, ટિકિટ કરાવવાના છે. તો બસ મિત્રો હવે વાર હોય તો હું તમને થોડું ઘણું બતાવું ફરી ફરી એટલે હે ને આ છે દડા રમવાનું. તો મિત્રો આપણે નાના હવે પુષ્પા જોવા માટે અને મળા તમને ધોઈને આવીને ચાર કલાક બેસવાનું છે સાંજના ચાર વાગે સુધી. એટલે મળા હવે પુષ્પા ધોઈને આવીને રેડી, બાય. તો ફાઇનલી મિત્રો આપણે થિયેટરમાં ઘૂસી ગયા હતા અને હું તમને બતાવું આપણો પુષ્પા, પુષ્પરાજ, અરે પુષ્પા, પુષ્પરાજ, સની દેઓલ, સની દેઓલ, પુષ્પરાજ, હા લાઈટ લાઈટ શક્તિ દેવ ભાઈ. એટલે ગાડી કાશી રાત જુઓ, થિયેટરમાં ઘૂસી ગયા, કાંઈ ના બાકી રાખો બતાવવામાં. ઠીક. તો મિત્રો સમોસા હમણાં પડેલા છે. આ બધું હિરોઈન જોઈ લો તમે, જોઈ નહીં હોય. જો આ બધું તમે કોઈ દાડો ભાઈ જ નહીં હોય. તમારો ભાઈ બતાવે, ખાલી લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખજો. થિયેટરમાં ઘૂસીને ભૂકા પડાવ ભૂકા. રાહુલજી Vlog બોલ્યા તો મેરી જાન. અહીંયાથી જવાનું છે મિત્રો આપણે અંદર જોવા માટે, પણ હજી થોડીક વાર છે એટલે અંદર જઈને તમને બતાવો. લગભગ તો નહીં બતાવવા જઈએ, જોવા છો બતાવવા જઈશ તો બતાવશો. લાઈવ શો નહીં બતાવો તો કઈ નહીં હોય. હું જોઈને જ રાજી થઈ, તમે મારો વિડીયો જોઈને રાજી થયા. કોમેન્ટમાં લખજો પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
तो काली माँ की कसम, जैसे बकरों की।
बलि दी जाती है वैसे रप्पा रप्पा काटूंगा एक एक को, रप्पा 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 रप्पा।
તો ફાઇનલી મિત્રો આપણે બેઠા હતા થિયેટરમાં, જોઈ લો. ફેસ લાઈટથી વિડીયો બનાવવાના હતા કારણ કે એક એપિસોડ પતી ગયો છે એટલે એડોટી આવી છે એટલે બધા ગયા છે બહાર અને આપણે એકલા બેઠા હતા. આ રહ્યું હા મારી પ્રોજેક્ટર છે, એમાં ચાલુ છે પુષ્પા મૂવી, તમે જોઈ દેશે આગળ ઝુકે ગણેશ સાલા. એમાં જોવા રાખો તો બધે ખાલી ખમ અરે બ્રેક માટે ગયા છે, આપણે દાવાળા નહીં. સીટ મળે ખબર ભૂકા કાઢે એવી. Enjoy enjoy. Chewing gum ચાલુ ચાલુ છે મોઢામાં. ના અંધારું છે એટલે આપણે ફેસ લાઇટથી બનાવવાના વિડીયો. અંધેરા ही अंधेरा है, पूरी नगरी में अंधेरा है।
દેખો, બધી વાત અંધારું છે, કશું દેખાતું જ નહીં. તો જ મજા આવે ને જોવાની. બીજું પૂછ્યું તો ભૂકા કાઢે. તો મળો પુષ્પા પતી જાય પછી બહાર જઈને. તો ફાઇનલી મિત્રો, આપણે પુષ્પા ટુ પિક્ચર જોઈને બારી આવી ગયા છે હવે, અને વાગ્યા છે સાડા ચાર, જાવ છે ઘરે. પેલી બાજુ આવી ગયા છો, બસ આવવાની છે. તો બસ હવે આપણે આટલા કરશો Vlog એન્ડ, અને Vlog તમને ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.